સુરતમાં ઓલપાડ તાલુકામાં મેગા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે સફાઈ અભિયાન શરૂ કરાવ્યું. સાયણ સાથે સિવાણ, દેલાડ, પરિયા આ તમામ ગ્રામ્ય વિસ્તારમાં સફાઈ અભિયાનની શરૂઆત કરવામાં આવી. સાત બુલડોઝર અને ટ્રેક્ટરની મદદથી સફાઈ અભિયાનની શરૂઆત થઈ. સ્થાનિક જનપ્રતિનિધિ, સરપંચ અને ભાજપના હોદ્દેદારો પણ સફાઈ અભિયાનમાં જોડાયા.
નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સ્વચ્છ ભારત અભિયાન, એક કદમ સ્વચ્છતા કી ઓર, આજે એકસો પંચાવન ઓલપાડ વિધાનસભામાં એકસો આઠ ગામ આવેલા છે. આ તમામ ગામોની અંદર દસથી પંદર દિવસની અંદર સફાઈ, સંપૂર્ણપણે સફાઈ અમે પરિપૂર્ણ કરવાના છે. આજે અમે શરૂઆત સાયણ, દેલાડ, પડિયા અને સિવાણ ગામથી આ કરી છે. આ વિસ્તારની અંદર ખૂબ બધી ઇન્ડસ્ટ્રીઓ આવેલા આપણે જોયા છે, ખૂબ બધા પ્રમાણમાં કચરો પણ અહીંયા નાખતા હોય છે. ત્યારે આજે અમે મેગા અભિયાનની અંદર લગભગ દસ જેટલા જેસીબીઓ, ચાલીસ પચાસ જેટલા ટ્રેક્ટરો અને સાથે સામાજિક સંસ્થાઓ, એનજીઓ, અહીંયા તમામ લોકોને સાથે જોડીને આ એક સફાઈ ઝુંબેશની શરૂઆત કરી છે.